વિસાવદર તાલુકાના મોણીયા ગામે પૂજ્ય લીલાધર બાપા અન્નક્ષેત્ર આશ્રમ સર્વ વંદના ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત ચોથા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકગાયક કેશવભાઈ બારોટ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું અને પાંચ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્ન સમારોહમાં નામી અનામી સંતો, ભક્તો નવદંપતીને આશીર્વાદ આપવા માટે પધાર્યા હતા. મંચસ્થ મહેમાનોનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ પધારેલા પત્રકારોનું પણ આ તકે સન્માન કરવામાં આવ્યું હતું. સાથે કરિયાવરના દાતા તેમજ ભોજનના દાતાઓનું પણ સન્માન કરાયું હતું અને આ મોણિયા ખાતે આ સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન સંપન્ન થયા હતા.
લોકગાયક એન્ડ અભિનેતા કેશવ બારોટ. પરમ પૂજ્ય શ્રી લીલાધર બાપા અન્નક્ષેત્ર આશ્રમ દ્વારા સર્વવંદના સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું. આ ચોથા સમૂહ લગ્ન હતા. દર વર્ષે પાંચ દીકરીઓના સમૂહ લગ્ન કરીએ છીએ, તેમજ દર વર્ષે મહાશિવરાત્રિના મેળામાં અને પરિક્રમાના મેળામાં જુનાગઢમાં અન્નક્ષેત્ર અને ભજન ભોજન કરીએ છીએ અને દર વર્ષે પાંચ દીકરીઓના પ્રસંગ કરીએ છીએ મોણિયામાં. અને મા નાગબાઈની દયાથી અને બધાય દાતાઓ અને જાયુભાઈનો બધાના સાથ સહકારથી આ કાર્યક્રમો કરીએ છીએ અને જેમાં બધાનો ખૂબ સાથ મળે છે અને ખૂબ આનંદ થાય છે અને નાના માણસોની દીકરીઓના લગ્ન થઈ જાય, આનાથી વિશેષ બીજું શું જોઈએ? બોલો લીલાધર બાપાની.
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.